મારે તમને કંઈક કહેવું હતું તો એટલે મેં રસ્તામાં ગાડી બ્રેક કરી. હજાર સબસ્ક્રાઈબર અમે થોડાક દિવસમાં થઈ જશે કમ્પ્લીટ, અને બે હજાર વોચિંગ ટાઈમ મેં કમ્પ્લીટ અમે કરી લીધું છે. તો બધાને thank you દિલથી. અને
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશો? તો તમારું હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો બીજું જાગી ગયો છે, તો આપણે એની પાસે ટાઇટલ લઈ લઈએ.
આજે ફર્સ્ટ ટાઈમ પહેલી વાર એને બ્લોગની સ્ટાર્ટિંગ આપી છે, નકર ઈ એમ જ કે તું આપને તું આપને. તો આજે આપી દીધી બ્લોગની આની સ્ટાર્ટિંગ.
આ તો વહેલી ફ્રી થઈ ગઈ, આ તો હું વહેલી ફ્રી થઈ ગઈ.
તો એ વહેલી કામ થઈને ફ્રી થઈ ગઈ. અને હું હમણાં ઉઠ્યો, નાસ્તો કર્યો, તો બહાર ઉઠીને જોયું તો કોઈ ન મળે.
હું સુતો તો ને એટલી વાર હો, એટલે
આ એક મારા આગળ બેઠી હતી, હું સૂતો હતો ને બેઠી હતી મારા આગળ. તો ઘરે જોયું તો ઘરે તો કોઈ નતું. મમ્મી બહારે ગયા, પપ્પા ભાઈ બેન બધા બહારે વહી ગયા છે. તો આજે તમે બે જ ગયા,
એક હું ને એક આમ બે માણસ વૈધા છે. આજ તો ઘરે કોઈ નથી.
આજે તમે બે જ ઘરે છીએ. તો બનાવીએ છીએ હમણાં એક શોર્ટ વિડીયો. તો અમે શોર્ટ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો તમને અમારો શોર્ટ વિડીયો કેવો લાગે છે એ કમેન્ટ કરીને કહેજો.
ભલે.
અને સવાર સવારમાં આજે છે મારે બનાવવું શોર્ટ વિડીયો. આ નથી કીધું, હું કહું છું, ખાલી એમ કે છે ના નથી બનાવવું, પછી બનાવશું, તૈયાર થઈ જાય.
એ ના નથી પાડી, હાથ પાડી લે.
કેમ કીધું ને તૈયાર થઈને.
હા તો ત્યાં તો તો દેખો,
હા, એ કે છે તૈયાર થતા અસલ દેખો, પણ ફિલ્ટર હું કામ દીધા છે ઇન્સ્ટાગ્રામે. શું ખબર આવી ખાલી?
તો ફિલ્ટર ઉપર તો હું અહીંયા છું.
હે,
તારા ફિલ્ટર જોઈને તો અહીંયા છું.
હા, તો મેં તને કીધું હતું ને કે કાનુડો કાળો જ હતો, તો દ્વારકામાં બધા અમારા કાળા જ છે. તો તમે રૂપ જેવું તો જાવ ને એમાં ચીનમાં કે દુબઈમાં.
ના, હું રૂપ જોઈને નથી આવી.
અમારા ગામમાં એક ડોસી આવી જ ને ઊભી હોય રસ્તામાં, જો બારે જઈશ ને તો દેખાશે, કેડે હાથ દઈને જ ઊભી.
હાલ તો દેખાડે છે. એ બાને મને તું બજાર તો દેખાડે, ગામમાં હજી મેં કઈ એક શેરી નથી જોઈ.
શું
એ આ ગામની એક શેરી મેં નથી જોઈ.
આ ગામ, આ ગામની શેરી જઈને તારે શું કામ છે?
તો ક્યારેક મારે એકલાને ક્યાંક જવું હોય ત્યારે, ક્યારેક એકલાને ક્યાંક જવું હોય ત્યારે, ક્યાંક કંઈક કામ હોય ને કંઈક વસ્તુ લેવા જવી હોય ત્યારે.
શું ક્યાં જવું તારે? એ આપણે જવાનું, હું છું ને અહીંયા.
હમ
તો અમે બનાવતા હતા એક ઇન્સ્ટાગ્રામ માટે અને યુટ્યુબ માટે શોર્ટ વિડીયો. તો એ બેઠી હતી લેપટોપ લઈને. તો તમને એ અમારો વિડીયો આવી જશે, તો અમે વિડીયોની લિંક આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે આજે જોઈ લેજો.
ફટાફટ અમારો શોર્ટ વિડીયો જોઈ આવજો.
અપલોડ તો એક તો કરી નાખ્યું છે, તો હવે આને એડિટ કરી પછી અપલોડ કરશું. તો અમારો વિડીયો હવે શોર્ટ બને જ છે. તો તમને વિડીયો અમારે કેવા લાગે તમે કોમેન્ટ કરીને કહેતા નથી, તો કમેન્ટ કરીને કહેજો. અને અમારી જોડે વાત કરવી હોય તો અમને ડીએમ કરી શકો છો ઇન્સ્ટાગ્રામમાં. તો ઇન્સ્ટાગ્રામની પણ લિંક અમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે.
અને તમારે કેવા બ્લોગ જોઈએ છે એ અમને કોમેન્ટમાં તમે કહેજો. તમે કહેશો એવા અમે બ્લોગ બનાવશું.
હા, તો તમારે હમણાંથી કોમેન્ટ નથી આવતી એટલી બધી, તો તમે કોમેન્ટ કરીને કહો તો અમે એવો બ્લોગ અમે બનાવીએ. તો એ બેઠી છે હવે લેપટોપ લઈને. લેપટોપમાં તેને કંઈ ખબર પડતી નથી, ખાલી લેપટોપ લઈને બેઠી છે.
તને જ ખબર પડે છે ભગવાન બધી મમ્મી, એટલે જ કહું છું મમ્મીને કે તું આવ્યો ને તો મમ્મી પપ્પા હરખાઈ ગયા કે અમારા રાજાનો કુંવર આવી ગયો છે લોહી પીવા.
હા,
अच्छा, हमको सिखा रिया है।
મારો ફોન જો, મારે આઈફોન લેવો છે.
કયો આઈફોન?
તું નવો લઈ લે ને મને આ દઈ દે, મને આ બહુ જ ગમે છે. નહીં દે એમ ફાઈનલ
હવ
આજ મોટે હે.
હું હવે જાઉં છું ત્યાંથી ડાયરેક્ટ મીઠાપુર, થોડુંક કામ હતું એટલે, અને મરચી લાગી ગઈ થોડી ઘણી, તો હું જાઉં છું મીઠાપુર, થોડુંક મારે કામ હતું, તો ડાયરેક્ટ હવે ત્યાંથી ડાયરેક્ટ મીઠાપુર જ જઈએ.
माना कि मुश्किल है सफर पर सुन ओ मुसाफिर,
ઊભો છું રસ્તામાં અને મારે તમને કંઈક કહેવું હતું, તો એટલે મેં રસ્તામાં ગાડી બ્રેક કરી કે તમારા બધાને સાથ સપોર્ટથી બધા અમે છે ને અમે એટલે અહીં ભૂગી આવ્યા છે કે અમારા હજાર સબસ્ક્રાઈબર અમે થોડાક દિવસમાં થઈ જશે કમ્પ્લીટ, અને બે હજાર વોચિંગ ટાઈમ મેં કમ્પ્લીટ અમે કરી લીધું છે. તો બધાને thank you દિલથી. અને હું જાઉં છું અત્યારે ત્યાંથી મીઠાપુર, તો આપણે રસ્તામાં જ છીએ, તો હવે ત્યાંથી ફટાફટ મીઠાપુર. તો મારો એક ફ્રેન્ડ અહીંયા વાટ જોઈ છે, તો અહીંયા જાઉં છું એના આગળ મીઠાપુર અત્યારે. તો આપણે નીકળીએ ત્યાંથી ફટાફટ મીઠાપુર માટે.
माना कि मुश्किल है सफर पर सुन ओ मुसाफिर, ओ कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर।
તો ફાઇનલી હું મીઠાપુર આવી ગયો છું અને મીઠાપુર આવીને આપણે વિક્રમભાઈ ભેગા થઈ ગયા છે. તો હવે જઈએ છીએ અમે બેટ બેટ જઈએ છીએ સુદર્શન સેતુ ઉપર. તો અત્યારે અમે ઊભા છીએ અહીંયા રસ્તા ઉપર, હાઈવે ઉપર. તો હવે ડાયરેક્ટ અમે યાર પુલીએ જ જઈએ છીએ, તો ડાયરેક્ટ તમને પુલીએ જઈને જ મળીએ. તો ફાઇનલી અમે આવી ગયા છે સુદર્શન સેતુ ઉપર. તમે જોઈ શકો છો પાછળ અમારે સુદર્શન સેતુ છે. તો અમે અહીંયા પૂરી ગયા છીએ. તો હવે અમારે અહીંયા કરશું થોડાક ફોટો શૂટ અને વિડીયો શૂટ કરશું, પછી અમે જશું ત્યાંથી ડાયરેક્ટ મીઠાપુર. તો આજે આપણા વિક્રમભાઈ, શું કહેશો તમે?
બસ હજો વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ. આપણે બેટ દ્વારકા પુલિયો છે, બરાબર? તો અમે વિડીયો શૂટ કરશું, તો બ્લોકમાં જોડાયા રહેજો. આગળનું બ્લોક અમે ચાલુ રાખશું.
અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો ફરીએ તો અમે આ થોડોક શૂટ કરીએ છીએ, પછી જશું અમે થોડુંક આગળ અહીંથી. તો આ છે અમારું દ્વારકા. તો તમે દ્વારકા કોઈ દી આવ્યા ના હોય તો તમારો બ્લોગ તમે જોઈ શકો છો, કેમ કે અમે દ્વારકાના બ્લોગ જ બનાવીએ છીએ. તો દ્વારકાધીશના મંદિરના, દ્વારકાધીશ સુદર્શન સેતુના અથવા ભીમરાણાના, નાગેશ્વર મહાદેવના, તો તમે અમારો બ્લોગ જોઈ શકો છો. તો બસ આ છે અમારું સુદર્શન સેતુ, તમે જોઈ શકો છો. જો દ્વારકાથી છે એને ખબર છે કે દ્વારકા સુદર્શન સેતુ ક્યાં છે, અને જો દ્વારકાથી ન હોય તો અમે તમને બ્લોગમાં બતાવી દેશો, કેમ કે અમારા બ્લોગ દ્વારકાના જ બધા આવે છે. તો તમે બ્લોગ અમારે જોઈ શકો છો. તો હવે જઈશું અમે થોડુંક આમ અંદર, તો તમને આગળ જઈને બતાવીએ પછી. તો અમે અહીંયા થોડોક ફોટા શૂટ કરી લીધા છે ને હવે તમે જઈએ છીએ થોડુંક અંદર આમ આગળ. તો અમે ફાઇનલી અમે આવી ગયા છે બેટ અંદર. તો તમે જોઈ શકો છો, તો અમે બેઠા છીએ અહીંયા ખુરશી ઉપર. તો બસ અમારું આવું કંઈક છે બેટ દ્વારકા. તો તમે હમણાં અમારું બેટ દ્વારકા કેવું લાગ્યું તમે કોમેન્ટ કરીને કહેજો. તો અમારું અહીંયા છે કામ, કામ પતાવીને ફટાફટ જાશું ડાયરેક્ટ ઘરે અહીંથી. તો આપણે વિક્રમભાઈ બનાવે છે અહીંયા ફાકી.
હા, તો હું ફાંકી બનાવું છું, બરાબર? તમે જોયા હતા રહેજો.
તો બસ અમે અહીંયાથી ફટાફટ નીકળીએ છીએ ડાયરેક્ટ ઘર માટે. તો બસ હવે અમારું જે બસ આ જ હતું. તો ફાઇનલી બસ હવે અમારું કામ પતી ગયું છે. તો હવે અમે જ્યાં ત્યાંથી ડાયરેક્ટ મીઠાપુર. તો આપણી ગાડી વિક્રમ ચાલુ કરે છે, આપણો કલેજો.
બસ હવે અમે નીકળીએ આગળ, તમે બ્લોક જોતા રહેજો એટલે તમને ખબર પડે.
તો બસ અમે જઈએ છીએ ત્યાંથી ડાયરેક્ટ મીઠાપુર. તો ફાઇનલી હું મીઠાપુર આવી ગયો છું અને મીઠાપુર આવ્યો તો બહુ અંધારો થઈ ગયો હતો. તો હવે બસ ફટાફટ આપણે નીકળીએ અહીંથી ઘરે. હું જાઉં છું અત્યારે ડાયરેક્ટ ઘરે. હવે તો ડાયરેક્ટ હવે તમને હું ઘરે જઈને મળું ને અહીંયા વરસાદ જેવું વાતાવરણ ફૂલ છે, તો વરસાદે ચાલુ છે. તો હવે એમ ખોટી થવા એમ છે નહીં, તો જલ્દી હું જાઉં છું અહીંયાથી ડાયરેક્ટ ઘરે. તો ફાઇનલી હું ઘરે આવી ગયો છું. ઘરે આવીને જોયું તો એ તો સુઈ ગઈ હતી. તો હવે હું કરીશ આ વિડીયોને એડિટ થોડુંક. તો આપણું લેપટોપ ચાર્જિંગ થાય છે, તો લેપટોપ ચાર્જિંગ થશે તો હું કરીશ થોડોક વિડીયો એડિટ. તો અમે આ બ્લોગને અહીં એન્ડ કરીએ છીએ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.